Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ દસ, ચેપ્ટર નંબર પાંચ, સમાંતર શ્રેણીનું સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એકનો ક્વેશ્ચન નંબર ચારનો છઠ્ઠો દાખલો. હવે આ દાખલામાં આપણે પહેલાં સૂચના હતી કે સમાંતર શ્રેણી છે. કઈ સમાંતર શ્રેણી છે? જો સમાંતર શ્રેણી હોય તો એના પછીનો એનો તફાવત શોધો અને એના પછીના ત્રણ પદ શોધો. તો ચલો, પહેલાં તો સમાંતર શ્રેણી છે કે નહીં એ ચકાસીએ. એના માટે આપણે તફાવત શોધવાનો છે. તફાવત ડી બરાબર A two minus A one. હવે એ ટુ કેટલું છે? પોઈન્ટ બે બે, એમાંથી પોઈન્ટ બે. હવે અહીંયા કરીએ આપણે બે માઇનસ પોઈન્ટ બે, બે જીરો, કેટલું આવ્યું? પોઈન્ટ બે આવ્યો જવાબ. પોઈન્ટ જીરો બે આવ્યો. કેટલો આવ્યો? પોઈન્ટ જીરો બે આવ્યો ને, પોઈન્ટ જીરો બે. હવે ચલો બીજો ડી શોધીએ. શું આવશે? A three minus A two. A three શું છે? Point two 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 minus point two two. ચલો આમાં બાદબાકી કરીએ. Point two two zero two two zero બે જીરો જીરો જીરો, એટલે આવશે zero point zero zero two. જો અહીંયા તફાવત અહીંયા અલગ છે ને આ બી અલગ છે, એટલે આ સમાંતર શ્રેણી નથી. અહીંયા લખવાનું, તફાવત અલગ હોવાથી આપેલ શ્રેણી આપેલ શ્રેણી સમાંતર શ્રેણી નથી. આપેલી શ્રેણી છે એ સમાંતર શ્રેણી નથી. ચલો તો હવે જોઈશું દાખલા નંબર સાત. શું જોઈશું? દાખલા નંબર સાત. એમાં પેલો તફાવત શોધી લઈએ. ચલો, શું કીધું છે? A two minus A one, D બરાબર એ ટુ કેટલા છે? માઇનસ ચાર અને પેલું જીરો, એટલે કેટલું આવ્યું? માઇનસ ચાર. ચલો બીજો ડી શોધીએ એનો જ. ડી બરાબર A three minus A two. A three કેટલા આપેલા છે? માઇનસ આઠ અને એ ટુ માઇનસ ચાર. માઇનસ આઠ માઇનસ માઇનસ પ્લસ, એટલે પ્લસ ચાર. આઠમાંથી ચાર જાય તો ચાર. કેમ? માઇનસ પ્લસ માઇનસ થાય અને મોટા આઠ, એની નિશાની કેવી? માઇનસ. એટલે આનો તફાવત બી કેટલો આવ્યો? માઇનસ ચાર. અહીંયા બી કેટલો આવ્યો? માઇનસ ચાર.
તો હવે અહીંયા ત્રીજો જોઈએ, ડી બરાબર A four minus A three. A four A four કેટલું આપેલું છે? માઇનસ બાર આપેલું છે. ચલો લખીએ, માઇનસ બાર માઇનસ માઇનસ આઠ એ થ્રી માઇનસ બાર પ્લસ આઠ થાય. બારમાંથી આઠ જાય તો કેમ માઇનસ પ્લસ માઇનસ ચાર આવે, મોટા બાર એટલે એની નિશાની ચાર. જો તફાવત બધી જગ્યાએ સરખો આવ્યો એટલે હવે આપણે એના પછીનું એ ફાઇવ શોધીશું. એ ફાઇવનું સૂત્ર યાદ હોવું જોઈએ, જે છે એનાથી એક ઓછું, એ પ્લસ ફોર ડી. ચલો એ આપણી જોડે શું છે? જીરો પ્લસ ફોર ડી શું છે? માઇનસ ચાર છે. તો જીરો પ્લસ માઇનસ માઇનસ ચાર ચોક સોળ, એટલે એ ફાઇવ શું આવશે? માઇનસ સોળ. એવી રીતે એ સેવન એટલે એ સિક્સ શોધીએ. એ સિક્સ બરાબર શું આવશે? એ સિક્સ બરાબર એ પ્લસ ફાઇવ ડી. એ તો જીરો પ્લસ ફાઇવ ડી બરાબર માઇનસ ફોર એટલે પ્લસ માઇનસ માઇનસ વીસ. એ સિક્સ બરાબર કેટલું આવશે? માઇનસ વીસ. એવી રીતે A seven A plus six D. A કેટલા છે? જીરો સિક્સ માઇનસ ફોર એટલે માઇનસ ચોવીસ. એ સેવન બરાબર માઇનસ ચોવીસ. ચલો હવે જોઈશું દાખલા નંબર આઠ. જો આપેલું છે તફાવત કેટલા કીધા છે? તફાવત એક ના છેદમાં બે. પેલા તફાવત શોધી લઈએ. ડી બરાબર A two minus A one. A two શું છે? માઇનસ વનના છેદમાં બે માઇનસ એ વન માઇનસ એકના છેદમાં બે માઇનસ માઇનસ પ્લસ એકના છેદમાં બે એટલે તફાવત જીરો. એ રીતે બીજો શોધીએ, બધું એ જ છે એટલે બધાનો તફાવત કેટલો આવશે? સેમ જ આવશે, માઇનસ એકના છેદમાં બે પ્લસ એકના છેદમાં બે બરાબર જીરો. તો હવે શું શોધીએ? એ ફાઇવ. એ ફાઇવ શોધવા એ શું છે? એ પ્લસ ફોર ડી. ચલો એ એકના માઇનસ એકના છેદમાં બે પ્લસ ફોર ડી કેટલો છે? જીરો. એટલે એ ફાઇવ બી કેટલું આવશે? માઇનસ એકના છેદમાં બે. એવી રીતે એ સિક્સ બી કેટલું આવશે? એટલું જ આવશે. કેમ? તફાવત ડી છે એટલે જીરો વડે ગુણીશું તો માઇનસ જીરો જ જવાબ આવશે. અને એ કેટલો છે? માઇનસ એકના છેદમાં બે, માઇનસ એકના છેદમાં બે અને માઇનસ એકના છેદમાં બે આવશે જવાબ. ચલો હવે પ્રશ્ન નંબર જોઈશું નવ. કયો પ્રશ્ન જોઈશું? પ્રશ્ન નંબર નવ. ચલો, તફાવત શોધી લઈએ. શું કીધું છે? ડી. તફાવત હવે તો યાદ હોવો જ જોઈએ. ડી બરાબર A two minus A one. A two શું છે? ત્રણ. માઇનસ એ વન એક, એટલે ડી કેટલો આવશે? બે. બીજો શોધીએ. ડી બરાબર A three minus A two. A three કેટલા છે? નવ માઇનસ ત્રણ, એટલે બીજો તફાવત ત્રણ આવશે. આપે આવે એટલે તફાવત સરખો નથી, તેથી શ્રેણી સમાંતર શ્રેણી નથી. થયું? તેથી શ્રેણી સમાંતર શ્રેણી નથી. ચલો, હવે જોઈશું દાખલા નંબર દસ. આપેલું છે દસ. તો પહેલાં શોધીશું તફાવત. ચલો, ડી બરાબર શું આવશે? ડી બરાબર A two minus A one. A two શું છે? ટુ એ ને એ વન એ, એટલે કેટલા આવશે? એ આવશે. તફાવત બી એ આવશે. હવે બીજો તફાવત A three minus A two. A three કેટલા છે? Three A minus two A, બેમાંથી એક એ જાય તો એ. એ રીતે ત્રીજો તફાવત A four minus A three, four A minus three A, એટલે તફાવત એ આવ્યો. ચલો, તફાવત સરખો છે એટલે હવે શોધીશું એ ફાઈવમું પદ, પાંચમું પદ. A plus four D, A plus four D. ચલો, એ કેટલું છે? એ જ છે ફોર અને ડી એ આવે છે, તફાવત એ આવે છે ને આપણે અહીંયા. ચલો, ચાર એ અને આ પાંચ એટલે પાંચ એ, પાંચમું પદ. એવી રીતે A six, A plus five D. A એ જ છે, ફાઇવ ડી, તફાવત કેટલો છે? એ. ચલો, એ પ્લસ ફાઇવ એ, આ એક અને આ એક એટલે શું થશે? છ એ. એ સિક્સ બરાબર સિક્સ એ. એવી રીતે એ સેવન. તો એ સેવનનું સૂત્ર એ પ્લસ સિક્સ ડી. એનું એ જ છે સિક્સ, ડીની કિંમત એ. હવે આ છ એ છે અને આ એ એટલે સેવન એ, એટલે એ સેવનની કિંમત સેવન એ.